સમગ્ર દેશમાં જ્યાં હોળીના દિવસે હોળી પ્રગટાવી હર્ષોલ્લાસ સાથે હોળીના પર્વની ઉજવણી કરાય છે, ત્યારે deesa તાલુકાના રામસણ ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી લોકો હોળીનો પર્વ ઉજવતા જ નથી. આ એ જ સ્થળ છે જ્યાં આજથી બસો વર્ષ પહેલા હોળી પ્રગટાવવામાં આવતી હતી. બસો જેટલા વર્ષો પહેલા હોળી પ્રગટાવતા જ ગામમાં ભયંકર આગ લાગી અને તે આગમાં ગામના અનેક ઘર બળીને ખાખ થઈ ગયા હતા. ત્યારબાદ ફરી બે વાર હોળી મનાવવામાં આવી ત્યારે ફરી ગામમાં આગ લાગી. આમ ત્રણ ત્રણ વાર હોલિકા દહન કરવાથી ગામમાં ભયંકર આગ લાગતા ગામના વડીલોએ હોળી નહીં મનાવવાનું નક્કી કર્યું. ત્યારથી છેલ્લા બસો વર્ષથી રામસણ ગામમાં હોળી મનાવાતી જ નથી. રામસણ ગામની એક દંતકથા પણ છે. રાજા રજવાડાઓના સમયમાં આ ગામમાં હોળીના દિવસે ઋષિમુનિનું રાજા દ્વારા અપમાન કરવામાં આવતા ઋષિમુનિએ શાપ આપ્યો કે જ્યારે જ્યારે આ ગામમાં હોળીના તહેવાર મનાવવામાં આવશે ત્યારે ત્યારે હોલિકાની આગ પૂરા ગામને ઝપેટમાં લેશે. આ શ્રાપ બાદ ત્રણ વાર ગામમાં ભયંકર આગ લાગતા ગામ લોકો ત્યારબાદ આજ દિન સુધી હોળી મનાવતા નથી. હોળીના દિવસે ગામ લોકો પોતાના બાળકોને ખજૂર અને પતાસા વહેંચી ઉજવણી કરે છે.
વર્ષોથી કહેવત છે કે અમને તો ખબર નથી કે વર્ષો પહેલાં હોળી જ્યારે તહેવાર મનાયો એટલે કે આગ લાગી હતી ગામમાં, એટલે નુકસાન થતું હતું. એટલે એ હોળી બંધ મંગળાવાનું બંધ કરવાથી ગામમાં સુખ શાંતિ રહેવાથી અમે હોળીનો તહેવાર મનાવતા નથી. છોકરાઓને પગે લગાડવા કે હોળીને ઢૂંઢાડવા પૂરતો ખાલી શાસ્ત્ર કરી અને પગે લગાડીએ છીએ.
એવી તો શું લોકવાયકા છે કે વર્ષોથી નથી મનાવતા?
લોકવાયકા એવું છે કે વર્ષો પહેલાં શ્રી રામ ભગવાનનો કે અહીંયા રામસણનો વનવાસ હતો, રામેશ્વર ભગવાન બેઠા હતા, એટલે એમને કંઈક કારણથી રામના વનવાસના લીધે આ હોળી મંગળાવાથી આગ લાગે.
વર્ષો જૂનો ઇતિહાસ છે કે આની અંદર હોળી કોઈ ઉજવાતું નથી અને એક બે વખત લોકોએ ઉજવી તો ભયંકર નુકસાન થયું, આગના બનાવ બન્યા, એવા બધા બનાવ બન્યા. અને પુરાણા જે ઘડિયા લોકો કહે છે કે અમારા ગામમાં આજ દિવસ સુધી હોળી ઉજવાણી નથી. રામચંદ્ર ભગવાનનો વાસ છે અને રામેશ્વર મંદિર તરીકે ઓળખાય છે. આ રામસણ ગામનું આજ દિવસ સુધી હોળી કોઈ ઉજવી નથી. અને મારી ઉંમર અંદાજે સાઠ વર્ષ આજુબાજુ છે. મેં પણ આ હજુ રામસણ ગામમાં હોળી કોઈ દિવસ ઉજવતા જોઈ નથી. અને લોકોનું પણ કહેવું છે, લોકમુખે ચર્ચા ચાલે છે કે અમારા ગામમાં હોળી ઉજવાતી નથી અને હોળી ઉજવે તો ભયંકર નુકસાન થયેલું છે. એટલે લોકોના દર્શન કરવા આજુબાજુના ગામડામાં હોળીના જાય છે રામસણના ગ્રામજનો.
અહીંયા રામસણની અંદર હોળિકા જે બનાવીને પ્રગટાવતા એટલે આગ લાગી જતી. અઢીસોથી ત્રણસો વર્ષ પહેલાં આ એવું બીના બનતી, એટલે ગામ લોકો ભેગા થઈને એમ કહેવામાં આવ્યું કે ભાઈ રામસણની અંદર આગ અવારનવાર એક જગ્યાએ નહીં લાગતી, દસ પંદર વીસ જગ્યાએ આગ લાગી જતી. અને જ્યાં રામસણની અંદર હાલમાં જ્યાં તમે જે જે જગ્યાએ ખોદો ને ત્યાં બધી લક્ષ્મી જ આવે. હાલ તમે ગામના કોરેમોરે દરેક જગ્યાએ જોઈ અને આપણે તપાસ કરો તો એની અંદર બધી લક્ષ્મી જ પેદા થાય, કોઈ રેતી નથી મળતી, લક્ષ્મી જ પેદા મળે બધી, બરાબર. એટલે અવારનવાર ગામના લોકો મળી અને દરેક મળી અને રામેશ્વર મહાદેવના મંદિરમાં ભેગા થઈને આગે અઢીસો ત્રણસો વર્ષ પહેલાં એમને એમ કીધું કે ભાઈ આ સા બીનાથી આ અગ્નિ પ્રગટ થઈ જાય દરેક જગ્યાએ. એટલે એમનો ગામનો કહેવાનો મતલબ એમ બધા ભેગા થઈને કોઈ જ્યોતિષને બતાવ્યું છે કે ભાઈ આ રામના હાથે આ બધી પ્રતિષ્ઠા કે રામના હાથે અહીંયા શિવલિંગની પૂજા થયેલી છે, એટલે આ સોળ ગામની અંદર રામનો વાસો છે, એક ગામની નહીં સોળ ગામની અંદર રામનો વાસો હોય, એટલાથી આ બધું હોળિકા પ્રગટાવવાનું બંધ થઈ ગયું. અને હા, હોળી માટે ખાલી છોકરાને પગે લગાડવા માટે, ખાલી એને મનાવવા માટે ખાલી ત્યાં થોડાક અગ્નિ પ્રગટ કરી અને ધૂપ ધુવાડો કરી આપે. બીજું હોળિકા જે બનાવે ને એ બધું બંધ કરી દીધું. અઢીસો ત્રણસો વર્ષ થઈ ગયા પુરાની.